નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. તો આપણે કાર્ય ઉર્જા અને પાવર નામના ચેપ્ટરની અંદર આપણે ગતિ ઉર્જા અગાઉ પાર્ટ વન અને પાર્ટ ટુ જેડબલઈ NEET આધારિત એમસીક્યુ જોયા. આજના લેક્ચરની અંદર આપણે ગતિ ઉર્જા પાર્ટ થ્રી એમના આધારિત એમસીક્યુનો અભ્યાસ કરીશું, તો જોતા રહો મિત્રો. એમ દળના એક પદાર્થની ગતિ ઉર્જા એમ બાય ફોર દળના પદાર્થની ગતિ ઉર્જા કરતાં ચોથા ભાગ જેટલી છે મિત્રો. જો ભારે પદાર્થની ઝડપ ચાર મીટર પ્રતિ સેકન્ડ વધારવામાં આવે તો બંને પદાર્થની ગતિ ઉર્જા સમાન બને છે, તો ભારે પદાર્થની મૂળ ઝડપ શોધો. એટલે મિત્રો અહીંયા પહેલો જે પદાર્થ છે ને એમ દળનો એ ભારે થયો અને બીજો છે હલકો થયો. તો અહીંયા એમ દળના પદાર્થની જો ગતિ ઉર્જા આપણે શોધીએ, એને હું કે વન કહું છું. શું થાય? One half M V one square. હવે એમ બાય ફોર દળના પદાર્થ માટે એમની ગતિ ઉર્જાને કે ટુ કહું છું. વન હાફ એમને બદલે M by four V two square. હવે અહીંયા એવું કહે છે કે એમ દળના પદાર્થની ગતિ ઉર્જા એમ બાય ફોર દળના પદાર્થની ગતિ ઉર્જા કરતાં ચોથા ભાગ જેટલી છે. એટલે K one is equal to શું થાય મિત્રો? કે ટુ બાય ફોર. રકમમાં આપેલું છે કે આ જે કે વન છે એ one by four K two જેટલી છે, ચોથા ભાગની. ચલો one half M V one square one by four, આવું કે ટુની કિંમત મૂકું છું, one half M by four V two square. હવે અહીંયા છે ને મિત્રો, પહેલાં તો બંને બાજુથી વન હાફ કેન્સલ થશે, પછી એમ કેન્સલ થશે, પછી ચાર ગુણ્યા ચાર સોળ આ બાજુ લઈ લઈએ અને વી ટુ સ્ક્વેર બરાબર શું થાય? સોળ વી વન સ્ક્વેર. હવે બંને બાજુથી હું સ્ક્વેર કાઢી નાખું છું, તો અહીંયા V two is equal to four V one થાય. ઓકે મિત્રો, ચાલો પછી આગળ બીજું આપણને શું કહે છે ખબર છે? ભારે પદાર્થની ઝડપ ચાર મીટર પ્રતિ સેકન્ડ વધારવામાં આવે. હવે ભારે પદાર્થ તો આ થયો બેમાંથી, તો એ ચાર મીટર પ્રતિ સેકન્ડ આપણે વધારી, તો શું કરીએ? One half M V one plus four પ્લસ છે, વી વન પ્લસ ફોર, તો બેની ગતિ ઉર્જા હવે સરખી થાય, is equal to K two, one half M by four V two square. ચાલો, તો વન હાફ એમ બે બાજુથી ઉડી જશે. પછી આ બાજુથી વર્ગ કાઢો તો આ બાજુ વર્ગમૂળ રહે, V one plus four is equal to અહીંયા શું આવે મિત્રો? વી ટુ બાય ટુ. આનું સ્ક્વેર રૂટ વી ટુ થાય, આનું સ્ક્વેર રૂટ ટુ થાય. અને બીજું આપણે અહીંયા એવું સાબિત કર્યું છે કે V two is equal to four V one, તો અહીંયા શું મૂકું? ફોર વી વન મૂકું છું. Four V one upon two V one plus four, તો two V one, V one plus four is equal to two V one, તો V one is equal to four metre પ્રતિ સેકન્ડ. ચાલો, તો ચાર જવાબ આવશે. ભારે પદાર્થની ઝડપ કેટલી આવશે મિત્રો? ચાર મીટર પ્રતિ સેકન્ડ. એટલે નથી એટલો બધો અઘરો એમસીક્યુ, ખૂબ સહેલો છે. પણ તમારે જો અહીંયા ધ્યાન રાખવાનું છે કે ચાર જેટલું વધારીએ તો બેયની ઝડપ સરખી થાય છે. ઓકે, જ્યારે શરૂઆતમાં કેટલી થાય છે? ચોથા ભાગની થાય છે. બત્રીસમો, રો ઘનતા ધરાવતા પ્રવાહીને એક એન્જિન પંપ વડે એ આડછેદનું ક્ષેત્રફળ ધરાવતા પાઇપમાં સતત ધકેલવામાં આવે છે. જો પાઇપમાં પ્રવાહીના વહેણનો વેગ વી હોય તો પ્રવાહીને મળતી ગતિ ઉર્જાનો દર કેટલો? તો મિત્રો, એક સેકન્ડની અંદર પાઇપમાં વહેતા પ્રવાહીનું દળ શું આવશે? આમ તો મિત્રો આપણી પાસે દળનું સૂત્ર છે કદ ગુણ્યા ઘનતા, પણ એક સેકન્ડમાં આપણે કદ શું લઈશું? ક્ષેત્રફળ ગુણ્યા વેગ, બરાબર? આમ તો ક્ષેત્રફળ ગુણ્યા લંબાઈ એટલે શું થાય? કદ થાય. પણ અહીંયા શું આવે? ક્ષેત્રફળ ગુણ્યા વેગ લઈશું, એક સેકન્ડ છે એટલે, કારણ કે વેગ એટલે અંતર ભાગ્યા સમય, સમય એક સેકન્ડ એટલે એકચ્યુઅલી અંતર જેમ જ થયું. તો આ કદ આવ્યું, કદને ઘનતા વડે આપણે ગુણીએ એટલે શું આપણને મળશે? દળ મળશે. ઓકે, તો એક સેકન્ડમાં પાઇપમાં વહેતા પ્રવાહીનું દળ આવ્યું. હવે ગતિ ઉર્જા, સીધું જ સૂત્ર K is equal to one half M V square. હવે સમીકરણ એકની કિંમત મૂકી દઈએ, વન હાફ એમના બદલે A V rho V square, તો one half A rho V cube. Okay મિત્રો, એટલે આપણો આન્સર કયો આવશે? સોરી, ક્યુબ વાળો, એટલે આપણો આન્સર ડી આવશે, one half A rho into V cube. ત્યાર પછી તેત્રીસમું, એક પદાર્થના વેગમાનમાં સો ટકા વધારો કરવામાં આવે છે તો ગતિ ઉર્જામાં કેટલો વધારો? તો ટકાવારીમાં શોધવાનું, પર્સન્ટેજની અંદર. તો પહેલાં વેગમાન અને ગતિ ઉર્જા વચ્ચે સંબંધ કયો છે? K is equal to P square upon two M. Okay, હવે દળ તો અચળ છે, ક્યાં ચાલે છે? P square. K two by K one is equal to P two by P one square. હવે અહીંયા જુઓ મિત્રો, હવે શરૂઆતનું વેગમાન પી વનનું પી લઉં છું, પછી પી ટુ સો ટકા વધારીએ એટલે પી વત્તા સો ટકા પી. એકચ્યુઅલી સો ટકા એટલે બમણું જ કરવાનું, કારણ કે સો ટકા એટલે સો ભાગ્યા સો ઉડી જાય એટલે બમણું થાય, કેટલું થાય? ટુ પી થાય. ચાલો અહીંયા પી તો ઉડી જશે, ફોર બાય વન. અંશમાં વિયોગ કરીએ છીએ, તો અંશમાં વિયોગ કરીએ, આપણે ડેલ્ટા કે બાય કે લાવવું છે, તો K two minus K one upon K one, છેદમાં અંશમાંથી બાદ કરવાનું, four minus one upon one. તો આ delta K by K one ગુણ્યા સો ટકા, ત્રણના છેદમાં એક, એમને સો ટકા વડે ગુણીએ એટલે કેટલા થાય? ત્રણસો ટકા થાય. મતલબ ગતિ ઉર્જામાં વધારો કેટલો થાય? ત્રણસો ટકા. સીધું પાછું આ ફેરફાર જોવાનો, સીધું આનું બમણું એટલે આનો વર્ગ કરો તો ચાર ગણું થઈ જાય, ચારસો ટકા થઈ જાય. પણ આપણે ડેલ્ટા કે બાય કે પ્રતિશત ગતિ ઉર્જા શોધવાની છે, પ્રતિશત ત્રુટીની જેમ. નેક્સ્ટ ચોત્રીસમો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એફ બરાબર એક્સ આલેખમાં, એફ વિરુદ્ધ એક્સના આલેખની અંદર એક્સ બરાબર ઝીરો પાસે કણની ગતિ ઉર્જા પચીસ જૂલ છે. અહીંયા કેટલી છે મિત્રો? પચીસ જૂલ છે. તો એક્સ બરાબર સોળ મીટર સ્થાને એની ગતિ ઉર્જા કેટલી? ઓકે, તો બળ અને સ્થાનાંતરનો ગુણાકાર કરીએ એટલે આપણને શું મળે? કાર્ય. તો અહીંયા છે ને ક્ષેત્રફળ આનું બધાનું લઈ લો એટલું આપણને કાર્ય થશે. તો સૌ પ્રથમ આપણે કાર્ય શોધીએ છીએ. આ કાર્ય શું આવે? વન હાફ, બરાબર છે. પાયો ગુણ્યા વેધ, આ દસ છે અને આ કેટલા છે? છ.
ચલો, આ કેટલું છે? આ જે છે ને એ ચાર છે, પણ આ માઇનસ પાંચ છે. ખાસ જુઓ, માઇનસ ફાઈવ ક્રોસ ફોર. જરા કેટલા છે મિત્રો? ફાઈવ ઇન્ટુ આ four plus five into four. આ ફાઈવ અને આ ફોર છે. પછી આ કેટલું છે? ટુ. અને આ કેટલા છે? માઇનસ ફાઈવ નીચે, માઇનસ ફાઈવ ઇન્ટુ ટુ. નીચેની બાજુ છે બધું માઇનસ લેવાનું છે. ચલો, દસ ગુણ્યા છ સાઠ ભાગ્યા બે એટલે ત્રીસ, આ માઇનસ વીસ, આ પ્લસ વીસ અને આ આવશે માઇનસ દસ. ત્રીસમાંથી દસ છે એટલે વીસ. હવે આપણે કાર્ય ઉર્જા પ્રમેય શું કહે છે? ડબલ્યુ બરાબર ડેલ્ટા કે. ચલો, K two minus K one. પ્રારંભિક ગતિ ઉર્જા મિત્રો આપણને આપી છે. અહીંયા પ્રારંભિક ગતિ ઉર્જા કે વન કેટલા છે? પચીસ જૂલ. તો કે ટુ માઇનસ પચીસ બરાબર વીસ. તો કે ટુ બરાબર કેટલા થાય? આ બાજુ તો પ્લસ પિસ્તાલીસ જૂલ થાય. ચલો સી, પાંત્રીસમો, વીસ કિલોગ્રામનો પદાર્થ દસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપે ગતિ કરતો ગતિ કરતો પાંચ કિલોગ્રામના સ્થિર પદાર્થ સાથે અથડાય છે. હવે અથડામણ બાદ બંને પદાર્થો ચોંટી જાય છે, તો તેમની સંયુક્ત ગતિ ઉર્જા કેટલી? તો પહેલાં તો મિત્રો આપણે શું આવશે? વેગમાન સંરક્ષણ વાપરીએ અને પરિણામે સંયુક્ત વેગ મેળવી લઈએ. તો વેગમાન સંરક્ષણના નિયમ મુજબ, વેગમાન સંરક્ષણના નિયમ મુજબ M one V one plus M two V two is equal to M one plus M two સંયુક્ત વેગ વી. તો પહેલો પદાર્થ છે વીસ કિલોગ્રામનો, આ વી વન છે દસ. પછી બીજો પદાર્થ છે ને સ્થિર છે, તમે જોઈ શકો, એટલે એમનું વેગમાન ઝીરો આવશે. બેના દળનો સરવાળો કેટલો આવશે? વીસ વત્તા પાંચ. ચાલો, તો બસો પચીસ, બસોને આપણે પચીસ વડે ભાગીએ એટલે સંયુક્ત ઝડપ કેટલી આવશે? આઠ મીટર પ્રતિ સેકન્ડ. આપણને છે ને સંયુક્ત ગતિ ઉર્જા શોધવાનું કીધું છે, તો પરિણામી ગતિ ઉર્જા આવશે K is equal to one half બેનો સરવાળો M one plus M two V square. One half બેનો સરવાળો કેટલો આવશે? વીસ વત્તા પાંચ એટલે પચીસ, આઠનો વર્ગ ચોસઠ. ઓકે, તો અહીં આપણે પાંચ ચલાવીએ, બત્રીસ. આ બત્રીસને તમે પચીસ વડે ગુણાકાર કરો, બરાબર છે? એટલે કેટલા આવશે? બત્રીસને પચીસ વડે ગુણાકાર કરો, બત્રીસ ગુણ્યા પચીસ, ચાર, આઠસો આવશે. કેટલા? આઠસો જૂલ. એટલે આપણો આન્સર આવશે બી. ઓકે મિત્રો, નેક્સ્ટ છત્રીસમો, જો પદાર્થના વેગમાનમાં વીસ ટકાનો વધારો કરવામાં આવે તો તેની ગતિ ઉર્જામાં થતો વધારો કેટલા ટકા? તો અહીંયા પણ આપણે શરૂઆતમાં વેગમાન પી વનનું પી લઉં છું, પછી P two is equal to P વત્તા વીસ ટકા પી, વીસ ટકા વધારો કર્યો, વીસ ભાગ્યા સો તો P by five, five P plus P એટલે કેટલા આવે મિત્રો? Six P by P, five. ચાલો ઓકે, હવે ગતિ ઉર્જામાં થતો વધારો, તો વેગમાન અને ગતિ ઉર્જા વચ્ચેનો સંબંધ કયો છે? P square by two M. કે ચલે છે P square. K two by K one is equal to P two square by P one square. K two by K one, P two by P one. હવે પી ટુ કેટલા છે મિત્રો? તો કે સિક્સ પી બાય ફાઈવ અને પી વનના પીલમાં લખી દઈએ આપણે, એમનો સ્ક્વેર, છનો વર્ગ છત્રીસ, પાંચનો વર્ગ પચીસ, K two by K one. અહીંયા પણ આપણે અંશમાં વિયોગ કરીએ છીએ, delta K by K one લાવવાનું, તો K two minus K one upon K one, છત્રીસ માઇનસ પચીસ છેદમાં પચીસ, એટલે પેલો છેદ હોય ને એ ઉપરથી બાદ કરી દેવાનો. છત્રીસમાંથી પચીસ જાય એટલે કેટલા રહેશે? તો કે અગિયાર, પચીસ, અને ટકાવારીમાં ફેરવવું હોય આપણે પર્સન્ટેજમાં તો સો ટકા વડે ગુણવાનું, ગુણ્યા સો ટકા, તો સો અને પચીસ વડે ભાગો એટલે કેટલા આવે? ચાર ટકા, અગિયાર ગુણ્યા ચાર તો ચુમ્માલીસ ટકા. ઓકે, એટલે આપણો આન્સર કેટલા આવશે? ડી.
ચાલો, ત્યાર પછી સાડત્રીસમાં ત્રણ કિલોગ્રામ દળ ધરાવતા પદાર્થનું વેગમાન બે ન્યૂટન સેકન્ડ છે, તો તેની ગતિ ઉર્જા કેટલી? તો તો બહુ ઇઝી છે, બેઠું જ આપણી પાસે સૂત્ર છે K is equal to V square by two M, બરાબર? તો વેગમાન જ આપેલું હશે સીધું જ બે ન્યૂટન પ્રતિ સેકન્ડ, તો બેનો વર્ગ કેટલો થાય? ચાર, બરાબર? બેના બે, આ ત્રણ, તો ભાગ ચાલે તો ટુ બાય થ્રી, સીધો જ આન્સર આવી જશે આપણો આન્સર બી. આડત્રીસમું, સો જૂલ ગતિ ઉર્જા ધરાવતો પોઈન્ટ પાંચ કિલોગ્રામનો પદાર્થ પચાસ ન્યૂટનના ઘર્ષણ બળ વિરુદ્ધ ખાલી જગ્યા સેકન્ડ સમય સુધી ગતિ કરશે. હવે જ્યારે પદાર્થ ગતિ કરતો કરતો સ્થિર થઈ જાય, બરાબર, વેગ શું થઈ જાય? ઝીરો થઈ જશે. સો જૂલ ગતિ ઉર્જા છે, એનું દળ આટલું છે, તો પહેલાં તો આપણે વેગ શોધીએ છીએ. શું આવશે? K is equal to one half M V square. તો સો જૂલ છે, વન હાફ, આ પણ વન હાફ જ થશે એમ આ વી સ્ક્વેર. તો પ્રારંભિક એની ઝડપ કેટલી છે? આ પ્રારંભિક ઝડપ આવશે, બરાબર છે? વી ઝીરો સ્ક્વેર બરાબર ચારસો, એટલે વી ઝીરો કેટલો આવશે? વીસ મીટર પ્રતિ સેકન્ડ. હવે પચાસ ન્યૂટનનું ઘર્ષણ બળ, બળ અને દળ પરથી પ્રવેગ શોધું છું, તો પ્રવેગ આપણે કેટલો આવશે? F by M. તો એફ કેટલા છે મિત્રો? પચાસ, આ પોઈન્ટ પાંચ, એટલે આ આવશે સો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. વી બરાબર વી ઝીરો પ્લસ એટી. પણ અહીંયા છે ને મિત્રો, ઘર્ષણ બળ વિરુદ્ધ, એટલે ઘર્ષણ બળ માટે અહીંયા પ્રવેગ શું આવશે? વિરુદ્ધ છે એટલે માઇનસ આવશે. બીજું કે ખાલી જગ્યા સેકન્ડ સમય સુધી ગતિ કરશે, એટલે ગતિ કરીને સ્થિર થાય, સ્થિર થાય તો અંતિમ વેગ શું આવે? ઝીરો. પ્રારંભિક વેગ વીસ છે, આ માઇનસ સો છે અને ટીના ટી, તો સો આ બાજુ આવે, તો મિત્રો સો ટી is equal to વીસ બરાબર ટી, વીસના છેદમાં સો, એટલે એકના છેદમાં કેટલા આવે? ચાર, એટલે પોઈન્ટ પચીસ સેકન્ડ. ઓકે, ચલો, સોરી, એકના છેદમાં પાંચ, પાંચ આવશે ને, એકના છેદમાં પાંચ એટલે કેટલા આવશે? પોઈન્ટ બે સેકન્ડ આવશે. અહીંયા છે ને વીસ ભાગ્યા સો એટલે એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ એટલે પોઈન્ટ બે સેકન્ડ, મતલબ આપણો આન્સર આવશે બી.
નેક્સ્ટ ઓગણચાલીસ, એક બે કિલોગ્રામ પદાર્થ પર બળ લાગતા તે એક્સ બરાબર ટી ક્યુબ બાય થ્રી અનુસાર બદલાય છે, જે એક્સ મીટરમાં અને ટી સેકન્ડમાં ટી સેકન્ડમાં છે. તો બે સેકન્ડમાં પદાર્થ પર થતું કાર્ય કેટલું? તો પહેલાં તો મિત્રો આ જે સ્થાનાંતર છે ને એને વેગમાં કન્વર્ટ કરીએ છીએ, ટી ક્યુબ બાય થ્રી, કાર્ય ગતિ ઉર્જાના ફેરફાર જેટલું લઈએ, બરાબર? ડીએક્સ બાય ડીટી એટલે વેગ મળી જશે. શું આવશે? One by three three T square, તો ઉડી જશે. ઓકે, જેટલી મિત્રો ઘાત હોય ને આગળ આવશે અને એક ઘાતમાં ઘટાડો થશે. વી બરાબર ટી સ્ક્વેર. તો બે સેકન્ડમાં ટી બરાબર બે સેકન્ડ મૂકી દો, બેનો વર્ગ, ચલો ચાર મીટર પ્રતિ સેકન્ડ. તો બે સેકન્ડમાં એનો વેગ કેટલો થયો? ચાર મીટર પ્રતિ સેકન્ડ. તો કાર્ય ગતિ ઉર્જાનો ફેરફાર જેટલો થાય, અંતિમ ગતિ ઉર્જા માઇનસ પ્રારંભિક ગતિ ઉર્જા. હવે પ્રારંભમાં પદાર્થ સ્થિર હોય, બરાબર છે? તો શું થાય? પ્રારંભ એટલે ટી બરાબર ઝીરો એટલે એક્સ બરાબર ઝીરો, પદાર્થ સ્થિર છે. ચલો one half M V square, દળ કેટલું છે? બે, વીનો વર્ગ એટલે સોળ, તો ઉડી જાય સોળ જૂલ. મતલબ આપણો આન્સર આવશે એ. ચાલીસમો, એક ગનમાંથી એક બુલેટ મોટા લાકડાના બ્લોકમાં મારતા ગોળી બ્લોકમાં છ સેમી ગતિ કરે છે, તો તેનો વેગ અડધો થઈ જાય છે. બહુ સરસ એમસીક્યુ છે. તો શું આવે છે મિત્રો? કાર્ય બરાબર ગતિ ઉર્જાનો ફેરફાર. હવે ગતિ ઉર્જા એટલે one half M V two square, M V two એટલે વેગ અડધો થઈ જાય, તો શું લઈએ? અને પ્રારંભિક વેગ વી લઈએ તો one half M V square. કાર્ય બરાબર બળ ગુણ્યા સ્થાનાંતર, તો બળ સ્થાનાંતર કેટલું છે? છ છે. ઓકે, તો આમનો લસા લઈએ, One half M V square four into one by four બાજુમાં કરું છું, one half M V square. હવે આમનો આપણે લસા લઈ લઈએ અથવા one half M V square common કાઢી લઈએ, તો શું આવશે મિત્રો? One half M V square common, one by four minus one, four લસા, વન માઇનસ ફોર એટલે three by four into one half M V square, F into six. અને અહીંયા છ છે ને આપણે સેમીમાં જ રાખીએ. હવે મિત્રો શું કહે છે ખબર છે? તો તે ખાલી જગ્યા સેમી અંતર કાપી સ્થિર થશે. હવે આ આપણે લાકડાનું જાડું પાટિયું વિચારીએ છીએ, હવે આ જે બુલેટ છે એ શરૂઆતમાં એનો જ્યારે બંદૂકમાંથી છૂટે છે ત્યારે એનો વેગ વી છે. હવે અહીંયા પાટિયા ઉપર પહોંચે છે ત્યારે શું થઈ જાય? વેગ અડધો થઈ જાય. પછી અમુક અંતર કાપીને સ્થિર થઈ જાય ને મિત્રો, ત્યારે આ વેગ ઝીરો થઈ જાય. એટલે હવે આપણે શું કરીએ ખબર છે? બીજા કિસ્સામાં આ પ્રારંભિક વેગ અને આ અંતિમ વેગ. ચલો, આ આ કિસ્સો શું લીધો? વી વન વી ટુ. હવે આપણે બીજા કિસ્સાની અંદર આ વી વન લઈશું અને આ વી ટુ લઈશું, કારણ કે બુલેટ પાટિયામાં ખુશીને સ્થિર થઈ જાય એટલે અંતિમ વેગ ઝીરો થઈ જશે. એટલે અહીંયા આપણે ઝીરો લઈશું. પ્રારંભિક વેગમાં શું લઈશું? વી બાય ટુ લઈશું. તો ધારો કે મિત્રો એક્સ અંતર કાપીને સ્થિર થાય છે તો શું આવશે? એફ ઇન્ટુ એક્સ બરાબર છે અંતિમ વેગ તરીકે ઝીરો માઇનસ પ્રારંભિક વેગ તરીકે શું આવશે? One half M V by two whole square. Okay, આ બંનેનો ગુણોત્તર લઈ લઈએ. Zero minus one half M આ V square into one by four. સમીકરણ બે અને એકનો ગુણોત્તર લઈએ એટલે એફ એફ કેન્સલ થશે, એક્સના છેદમાં છ, તો એક્સના છેદમાં છ, ચાલો minus one half M V square one by four છેદમાં minus three by four one half M V square. આ ઉડી જશે, ઋણ ઋણ ઉડી જશે મિત્રો, ચાર ચાર ઉડી જશે, તો એકના છેદમાં ત્રણ, છ ઉપર જાય તો એક્સ બરાબર કેટલા થાય? બે સેમી થશે. ઓકે, મતલબ બે એક અહીંયા તમારે જોવાનું છે કે જે અહીંયા પ્રારંભિક વેગ વી, અંતિમ વેગ વી બાય ટુ, તો અહીંયા શું આવશે? પ્રારંભિક વેગ વી બાય ટુ અને અંતિમ વેગ શું આવશે? ઝીરો. ઓકે, તો બે સેમી અંતર કાપી અને સ્થિર થશે. નેક્સ્ટ જોઈએ, વીસ કિલોગ્રામ અને બે કિલોગ્રામ દળના બે પદાર્થો એ અને બી છે. જો તે બંને ટી અને ટીબી સમયમાં પાંચ કિલોગ્રામ વજનને લીધે સમાન ગતિ ઉર્જા મેળવે છે તો ટી એ બાય ટીબી કેટલા? પાંચ કિલોગ્રામ વજન એટલે બંનેમાં બળ સરખું છે, તો પેલા ગતિ ઉર્જા સમાન હોય એ માટે ગતિ ઉર્જા કે બી માટે ગતિ ઉર્જા કે બી, બે સમાન છે. One half M V square બરાબર એ માટે વન કહું છું અને આના માટે ટુ કહું છું. ચાલો, તો ટી એ બાય ટીબી કેટલા? એ માટે આપણે ચાલો ને વી આ લઈએ છીએ અને આના માટે વીબી લઈએ છીએ. વન હાફ એમ વન એટલે આપણે વીસ કિલોગ્રામ, વી એ સ્ક્વેરના V A square, one half આ કેટલા છે મિત્રો? પાંચ કિલોગ્રામ, વીબી સ્ક્વેરના વીબી સ્ક્વેર, તો ઉડી જશે વીએ સ્ક્વેર છેદમાં વીબી સ્ક્વેર, પાંચના છેદમાં વીસ વીએ બાય વીબી, એકના છેદમાં કેટલા આવશે? ચાર. હવે જો મિત્રો, વજન સમાન છે, ઓકે, એટલે બળ સમાન થાય, તો આપણે બળ ગુણ્યા સમય is equal to વેગમાન એમ વી. તો એ પદાર્થ માટે શું થશે? આવી રીતે લઈએ અને બી માટે F into T B M B V B, આ બેનો ગુણોત્તર લઈ લઈએ, એફ ટી એ છેદમાં F T B, M A V A છેદમાં એમ બી વીબી. ચલો, ઉડી જશે, ટી એના છેદમાં ટીબી. હવે એ ગુણોત્તર એમ એ બાય એમ બી, તો એમ એ વીસ કિલોગ્રામ છે, બરાબર? આ છે પાંચ કિલોગ્રામ. વીએ કેટલા છે? વીએ બાય વીબી એકના છેદમાં ચાર, તો વીસ વીસ ઉડી જાય, પાંચ ગુણ્યા ચાર એટલે વીસ, વીસ વીસ ઉડી જાય, તો એકના છેદમાં એક, એક જેમ એક, અથવા તો જવાબ એક. તો એક જેમ એક કયો છે મિત્રો ગુણોત્તર? એક મિનિટ મિત્રો, એમ એ વીસ છે, આ પાંચ છે, વીએ બાય વીબી કેટલા આવ્યા? જો અહીંયા આપણે એકના છેદમાં ચાર આવે, પણ આ વર્ગમાં છે એટલે આનું વર્ગમૂળ કાઢવું પડે. વીએ બાય વીબી એકના છેદમાં અહીંયા બે આવશે, એટલે અહીંયા છે ને એકના છેદમાં બે આપણે લખવું પડશે. ચાલો, તો વીએ બાય વીબી એકના છેદમાં બે, બરાબર? પાંચ ગુણ્યા બે એટલે દસ, વીસ ભાગ્યા દસ એટલે બેના છેદમાં એક રહેશે જવાબ, અથવા તો માત્ર બે લખો તો પણ ચાલે. એટલે આન્સર આવશે એ. ચલો, બેતાલીસમો, દસ કિલોગ્રામ દળનો બ્લોક એક્સ દિશામાં દસ મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી ગતિ કરે છે. તેની ગતિ દરમિયાન એક્સ બરાબર વીસ મીટરથી એક્સ બરાબર ત્રીસ મીટર દરમિયાન એફ બરાબર પોઈન્ટ એક એક્સ ન્યૂટનનું અવરોધિક બળ લાગે છે, તો તેની અંતિમ ગતિ ઉર્જા કેટલી? તો મિત્રો, ગતિ ઉર્જાનો ફેરફાર is equal to કાર્ય. પણ અહીંયા કાર્ય કેવું છે મિત્રો? ચલ બળ માટેનું કાર્ય છે, કારણ કે બળ બદલાતું જાય છે. તો ચલ બળ માટે કાર્ય શું આવશે મિત્રો? એફ ઇન્ટુ ડીએક્સ, બરાબર છે? ઇન્ટિગ્રેશન વીસથી ત્રીસ, એક્સ વનથી એક્સ ટુ, એક્સ વનથી એક્સ ટુને બદલે શું મૂકીએ છીએ અહીંયા? વીસથી ત્રીસ, અને એફ કેટલા છે? પોઈન્ટ એક એક્સ ડીએક્સ. ઓકે, પોઈન્ટ એક કોમન, અહીંયા એક્સની એક ઘાત છે, તો એક્સ સ્ક્વેર બાય ટુ, વીસથી ત્રીસ. ચાલો, આ ડેલ્ટા કે તો શું આવશે? K two minus K one point એક. આપણે ઉપરની કિંમત મૂકીએ, ત્રીસનો વર્ગ, એટલે ત્રીસનો વર્ગ નવસો થશે, નવસો ભાગ્યા બે માઇનસ વીસનો વર્ગ તો ચારસો ભાગ્યા બે, એકના છેદમાં દસ આ લઈએ, બે લસા, નવસો માઇનસ ચારસો એટલે પાંચસો. ઓકે, આ ઉડી જશે, પચાસ ભાગ્યા બે એટલે પચીસ જૂલ, બરાબર. અને આ પ્રારંભિક ગતિ ઉર્જા એ શોધી નાખીએ તો K two is equal to one half M V one square. તો પ્રારંભિક ગતિ ઉર્જા કેટલી આવશે? દળ છે દસ, વી વન કેટલા છે? દસ મીટર પ્રતિ સેકન્ડ, તો કેટલા આવે? સો આવે, is equal to પચીસ, તો સો ગુણ્યા દસ એટલે હજાર, હજાર ભાગ્યા બે એટલે કેટલા આવે? પાંચસો. પાંચસો અહીંયા પચીસ છે તો પાંચસો આ બાજુ આવે એટલે કે ટુ કેટલા થાય? પાંચસો ને પચીસ જૂલ. ઓકે મિત્રો, એટલે આન્સર શું આવે? સી આવે. તો મિત્રો, આ ગતિ ઉર્જા પાર્ટ થ્રી એના એમસીક્યુ હતા. આગળની ઘણા આપણે ત્રણ પાર્ટમાં ગતિ ઉર્જાના એમસીક્યુ જે ડબલ નીટના મેક્સિમમ જોયા, છતાં આપણે સ્પેશિયલ જે ડબલ ઈ નો જે વિભાગ આવે છે એની અંદર પણ હજી એમસીક્યુ થોડાક જોઈશું ગતિ ઉર્જાના. આના પછીના વિડીયો લેક્ચરની અંદર આપણે કયું સ્થિતિ ઉર્જા અને યાંત્રિક ઉર્જા આધારિત એમસીક્યુની ચર્ચા કરીશું. Thank you મિત્રો.